મોહમ્મદ વાલે મોહમ્મદ સલ્લલ્લાહુ. لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين، حبيب إله العالمين أبي القاسم محمد صلى الله عليه وآله المعصومين، سيما الإمام المهدي المنتظر، ولعنة الله على أعدائهم أجمعين وغاصب حقوقهم ومنكر فضائلهم أجمعين. أما بعد، قال رسول الله صلى الله عليه وآله: من كنت مولاه فهذا علي مولاه. محمد وآل محمد صلوات.
اللهم صل على محمد وآل.
તમામ તારીફ, તમામ હમદો સના, તમામ શુક્ર ખુદાવંદ આલમ માટે કે જેણે આપણને સૌને જશ્ને ગદીરની અંદર શિરકત થવાનો મોકો અને ખુશનસીબી અતા કરી. ખરેખર હું આપ તમામ હઝરાતને દિલથી આ જશ્નની, આ ઈદ કે જે ઈદુલ્લાહિલ અકબર, ઈદ અહલે બૈત જેને કહેવામાં આવે છે, આ અઝીમુલ મર્તબત દિવસની મુબારકબાદી પેશ કરું છું. અને આવો આપણે સૌ બારગાહ અહલે બૈત અલૈહિસ્સલામમાં, ખુસૂસન વારિસ ગદીર ઇમામ ઝમાન અલૈહિસ્સલામની ખિદમતમાં એક સલવાતના તોહફા થકી મુબારકબાદી પેશ કરીએ. ખરેખર જશ્ન ગદીર મનાવવું અને એની અંદર શરીક થવું એ મોમિનીનની ખાસિયત છે. મુનાફિકીનનો આમાં કોઈ હિસ્સો નથી. શાયર કહે છે કે પઢો દુરૂદ કે જિક્રે અમીર હોતા હૈ, પઢો દુરૂદ કે જિક્રે અમીર હોતા હૈ, ઉદુ કે વાસ્તે ये जिक्र तीर होता है, उदू કે વાસ્તે ये जिक्र तीर होता है, और मुनाफिकीन वहां पर टहल नहीं सकते जहां जहां पे भी जिक्र गदीर होता है, जहां जहां पे भी जिक्र गदीर होता है. તો ખરેખર એક પછી એક આપણે જશ્ન મનાવી રહ્યા છીએ, માશાઅલ્લાહ જશ્નની અંદર શરીક થઈ રહ્યા છીએ. અને આપણે કહીએ ને કે આજના દિવસની એક ખાસિયત એ છે, તમને માશાઅલ્લાહ અરબી આવડે છે, અરબીમાં ઈદનો સ્પેલિંગ એનથી થાય અને ગમનો સ્પેલિંગ ગેનથી થાય.
શાયર આ ચીજને સાથે મેળવીને કહે છે કે અપનો મેં યૌમ ઈદ, ગૈરો મેં યૌમ ગમ, અપનો મેં યૌમ ઈદ, ગૈરો મેં યૌમ ગમ, ये कैसा ऐन गैन है ईद ગદીર કા, ये कैसा ऐन ગૈન હે ઈદ ગદીર કા. અને ખરેખર આપણે તો ખુશ થઈએ જ તે, કારણ કે આપણે જે એ વિલાયત જે એ આપણને વિરસામાં મળી છે. ખાલી આ જશ્ન સાંભળીને આપણને વિલાયત નથી મળી. વિલાયત આ તો આપણી વિલાયત રિન્યુ થાય છે, આપણે ફ્રેશ થઈએ છીએ, રિફ્રેશ થઈએ છીએ, તજદીદે બયત થાય છે. બાકી શાયર અહલે બૈત કહે છે, રોનક હે એસી જશ્ને જનાબે અમીર મેં, रौनक है ऐसी जश्ने जनाब अमीर है, महसूस कर रहा हूँ मैं खुद को गदीर में, और मैंने शराब हुब्बे अली अब नहीं चखी, मौला ने खुद मिलाई थी मेरे खमीर में, મૌલા ને ખુદ મિલાઈ થી મેરે ખમીર में. એટલે જ કહેવામાં આવે છે કે અહલે બૈત અલૈહિસ્સલામની વધેલી માટી શિયાને અહલે બૈતની તીનતમાં મેળવવામાં આવે છે, એટલે જ તેઓ એમની ખુશીમાં ખુશ થાય છે, એમના ગમમાં ગમગીન થાય છે. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત. તો ઈદે ગદીર, જશ્ન ગદીર, આ તમામ ચીજો મોમિનીનની ખુશીનો સબબ છે. પણ ઇબલીસ આજના દિવસે ચીખો પુકાર કરવા લાગ્યો. કીધું કે ઇન્ન ઇબલીસ રન અરબા રન્નાત, બેશક ઇબલીસ ચાર વખત ચીખો પુકાર, વાવેલા, હાય હોય, રડવા લાગ્યો, માયુસ થઈ ગયો, પરેશાન થઈ ગયો. ક્યાં ચાર મોકા હતા? પેલા તો જ્યારે એને જન્નતમાંથી કાઢ્યો, બીજું જ્યારે એની ઉપર લાનતની તોક પહેરાવવામાં આવી, ત્રીજું જ્યારે આપણા નબીની બેસત થઈ, અને ચોથું 18મી જિલજના જ્યારે મૌલાએ મુત્તકિયાન અને એમના પછી 11 ઇમામોની ઇમામતનું એલાન થયું, તો ઇબલીસ જે છે એ ચીખો પુકાર કરવા લાગ્યો. અને આ મેયાર આપણને મળી ગયો, જે ગદીરની વાત આવે અને ચીખો પુકાર કરે, માયુસ થઈ જાય, ગમગીન થઈ જાય, તો સમજી જાઓ કે આ ઇબલીસનો પેરોકાર, આ જે છે એ ઇબલીસનો પેરોકાર છે. તો વાકીઓ તો તમને માશાઅલ્લાહ ખબર છે કે ગદીરના મેદાનમાં આયતે બલ્લિગ નાઝિલ થઈ. શું કીધું? ફઇલમ તફલ ફમા બલ્લગત રિસાલત. શાયર કહે છે કે મનસબ અગર અઝીઝ હૈ રૂક જાય યે રસૂલ, મનસબ અગર અઝીઝ હૈ રૂક જાય યે રસૂલ, અલ્લાહ અપની જીદ પે અડા હૈ ગદીર મેં. જો તમારે રિસાલતનું કામ બચાવવું છે તો એલાને વિલાયત કરી દો. આ અલ્લાહની તરફથી જે ખાસ ફરમાન છે. તો અલ્લાહના રસૂલ જે છે એ તમામ લોકોને જે જમા કરે છે, 1.25 લાખ હાજીઓનો મજમો અને પૂરો એક ખુતબો દીધો. ત્યાર પછી એલાને વિલાયત કર્યું, મન કુંતો મૌલા ફાઝા અલીન મૌલા કહીને. અને એ વખતે દુશ્મનોની હાલત કેવી હતી?
કારણ કે અમુક લોકો મુનાફિકો હતા જે લોકોએ પ્લાન કર્યો હતો કે પૈગંબર તો આજ નહીં તો કાલ ગુજરી જશે, પછી આપણે જે છે એ હુકુમત કરશું, આપણે આ દીનની બાગડોર લઈશું. શાયર કહે છે કે મલતે રહે ગદીર મેં કુછ બદનસીબ હાથ, મૌલા કા હાથ દેખ કે મૌલા કે હાથ મેં. તો જ્યારે અલ્લાહના રસૂલે મૌલા અલીનો હાથ પકડ્યો, દીન એમના હવાલે જે છે કરી દીધો, ઉમ્મત એમના હવાલે કરી દીધી, અને ત્યાર પછી લોકોને કીધું કે હવે તમે મુબારકબાદી પેશ કરો. 3 દિવસ મુબારકબાદીનો સિલસિલો શરૂ રહ્યો ત્યાં સુધી કે જે છે એ આ વાક્યો જે છે આવી રીતે મુકમ્મલ છે. તમને વારંવાર આ વાક્યો એટલા માટે કહેવામાં આવે છે કે રિસાલત માબનું હુકમ છે કે હાજર ગેરહાજરને કહે અને એક બાપ એના દીકરાને કહે, કયામત સુધી આ ગદીરનો પૈગામ જે છે એ લોકો સુધી પહોંચાડતો રહે. એ જાણે ગિરામી આટલી તકરીરનું કારણ એ આવ્યું કે મૌલા અલી અલૈહિસ્સલામની વિલાયત મુસલમાનોને પેશ કરવામાં આવી. તમામ હાજીઓને, તમામ મુસલમાનોને, તમામ સહાબીઓને જે છે એ કહેવામાં આવ્યું કે તમારા મૌલા અલી છે, તમે અલીના ગુલામ છો, એ તમારા હાકીમ છે, એ તમારા સરપરસ્ત છે, એ કે એ મુજબ તમારે જે સમયના વાતાના કરવાનું છે. પણ અફસોસની વાત છે કે આ જે ગુલામો જેને બનાવ્યા એ જ ગુલામો પૈગંબર ઇસ્લામની વફાત પછી પોતે જે છે હાકીમ બની ગયા. અલ્લામા ઇરફાન હૈદર આબેદી સાહેબ કહેતા ને કે ઇસ્લામની એક મોટી ટ્રેજેડી એ છે કે થર્ડ ક્લાસ લોકો હતા એ ફર્સ્ટ ક્લાસ બની ગયા. જે થર્ડ ક્લાસ હતા, જેનો કોઈ ભાવ નહોતું પૂછતું, જે મજદૂરીનું કામ કરતા, જે છે દલાલીનું કામ કરતા, એવા લોકો જે છે ખિલાફતની ગાદી ઉપર આવી. હવે એ જે છે એ આપણી મોમીન, એ જે શિયા આપણી જવાબદારી છે કે ઇમામના હકનો આપણે બચાવ કરીએ, દિફા કરીએ, એને જે છે એ આ દિવસની અને ઇમામની વિલાયતની જે છે એની તબલીગ કરીએ. કારણ કે તબલીગ કુરાનની અંદર વિલાયતે અલીના એલાન માટે કહેવામાં આવ્યું છે, નમાઝ માટે તબલીગનું નથી કહેવામાં આવ્યું. નમાઝ માટે કીધું અકીમુસ સલાત, બરોબર, રોજા રાખો, હજ કરો, પણ તબલીગની વાત આવી તો આ આયતે બલીગ છે કે જેમાં વિલાયતે અલીનું એલાન થયું છે. કીધું કે જે કોઈ અમીરુલ મોમિનીન અલૈહિસ્સલામની વિલાયતને કબૂલ કરે એની મિસાલ જનાબે આદમને સજદો કરનાર મલાયકા જેવી છે, અને જે રિજેક્ટ કરે એની મિસાલ શૈતાન જેવી છે. તો આપણને નતીજો મળી ગયો કે વિલાયત કબૂલ કરનાર કોણ છે? મલક સિફત છે, ફરિશ્તાની સિફત રાખે છે, અને રિજેક્ટ કરનાર કોણ છે? શૈતાની સિફત છે. ભલે એની ગમે એવી લાંબી દાઢી હોય, ગમે એવી ટોપી હોય, ગમે એટલી તહજ્જુદની નમાઝ પડતો હોય, ગમે એટલી હજ કરી હોય, ગમે એટલી ઝકાત દીધી હોય, પણ એ શૈતાનની સિફત છે, કારણ કે મુનકીરે વિલાયત છે. અને ઇમામ અલૈહિ સલામનું ચોખ્ખું ફરમાન છે, આમાં કોઈ તકૈયા નથી. ઇમામે ચોખ્ખું કહી દીધું કે વિલાયત સ્વીકારનાર મલક છે અને રિજેક્ટ કરનાર ઇબ્લીસ છે. તો ખાલી મુસલમાનો, ખાલી સહાબીઓ, ખાલી મોમિનોને સામે વિલાયત રજૂ કરવામાં નથી આવી, તમામ મખલુકાતની સામે આ વિલાયતને રજૂ કરવામાં આવી છે. અને જેમ માણસોમાં અમુક લોકોએ રિજેક્ટ કરી, અમુક લોકોએ એક્સેપ્ટ કરી, એવી રીતે મખલુકાતમાં પણ મખલુકાતે અમુક મખલુકે એક્સેપ્ટ કરી, અમુકે રિજેક્ટ કરી. સાતે આસમાનની સામે જ્યારે વિલાયત રજૂ કરવામાં આવી તો સૌથી પહેલા સાતમા આસમાને એક્સેપ્ટ કર્યું. પરવરદિગાર આલમે એને અર્શથી મુઝય્યન કર્યું. ત્યાર પછી ચોથા આસમાન પરવરદિગાર આલમે એને બૈતુલ મામૂરથી મુઝય્યન કર્યું. ત્યાર પછી પહેલા આસમાને અલ્લાહ એને સિતારાઓથી મુઝય્યન કર્યું. આની પરથી નતીજો શું મળ્યો? અગર આપણે પણ આપણી જિંદગીમાં ચાર ચાંદ લગાવવા છે, દુનિયા અને આખિરતની અંદર આપણે કામયાબી જોતી છે, મર્તબો અને મકામ જોતો છે, તો વિલાયતે અહલે બૈત સ્વીકારવામાં, એની ઉપર અમલ કરવામાં આપણે સબકત ઇખ્તિયાર કરી. જ્યારે જમીનની સામે રજૂ કરવામાં આવી તો જમીનમાં અર્ઝે મક્કાએ સૌથી પહેલા એક્સેપ્ટ કર્યું. પરવરદિગાર આલમ એને પોતાના બૈતથી મુઝય્યન કર્યું. ત્યાર પછી મદીના, તો હરમે રસૂલ ત્યાં બનાવવામાં આવ્યું. ત્યાર પછી કુફા, હરમે અમીરુલ મોમિનીન ત્યાં બન્યું. પહાડોની સામે જ્યારે રજૂ કરવામાં આવી તો જે પહાડોએ એક્સેપ્ટ કર્યું એ પહાડ અકીક, ફિરોઝા અને યાકૂતના છે. એ લોકોએ સબકત કરી. ત્યાર પછી સોનું અને ચાંદી, એટલે જ સોનાનો ભાવ વધારે છે, બરાબર? સોનું આટલી બધી કિંમતી ધાતુ કેમ બની? વિલાયત એણે એક્સેપ્ટ કરી છે. ત્યાર પછી જે પરિંદાઓએ વિલાયત કબૂલ કરવામાં સબકત રાખી, અલ્લાહ એના અવાજને મીઠો બનાવી દીધો, અવાજને મીઠો બનાવ્યો. જે પરિંદાઓએ રિજેક્ટ કરી, અલ્લાહ એનો અવાજ જે કડવો બનાવ્યો. જે પાણીએ સ્વીકારી વિલાયત, એને અલ્લાહે મીઠું અને ખુશગવાર બનાવ્યું. જેણે રિજેક્ટ કર્યું એને કડવું બનાવી દીધું. જે ફ્રૂટ જે છે, આપણે ઘણીવાર ફ્રૂટ ખાઈએ, હમણાં તરબૂચની સિઝન ગઈ, ઘણા તરબૂચ કડવા નીકળે, બરાબર ને? અમીરુલ મોમિનીન અલૈહિ ઇસ્લામના જમાનામાં પણ જ્યારે મૌલાએ મુત્તકિયાને પોતાના જે છે એ ખાદિમ કંબરને કીધું કે જાઓ તરબૂચ લઈ આવો, તરબૂચ લઈને આવ્યા, જ્યારે કાપવામાં આવ્યું તો તરબૂચ કડવું નીકળ્યું. બીજું તરબૂચ લાવ્યા, એ પણ કડવું, ત્રીજું પણ કડવું. એમાં મેં કીધું આ બધાય તરબૂચ જે છે એ મારી વિલાયતને રિજેક્ટ કરી અને આને આ જહન્નમમાં જશે, એને ફેંકી દો. ત્યાર પછી ચોથું તરબૂચ લાવવામાં આવ્યું, એ મીઠું નીકળ્યું. એમાં મેં પોતે પણ ખાધું અને બધાને ખવડાવ્યું, કીધું કે આ તરબૂચે મારી વિલાયત એક્સેપ્ટ કરી. તો ટૂંકમાં કહેવાનો મતલબ કે વિલાયત કે એક્સેપ્ટ કરનાર, કબૂલ કરનાર, એનું મકામ બુલંદ થાય, એ મીઠું બને છે, એની કિંમત વધે છે, અલ્લાહ એને ખુશગવાર બનાવે છે. અને જે રદ કરે છે વિલાયતને એ કડવું બને છે અને એની કોઈ વેલ્યુ નથી હોતી. તો આપણે પણ કીધું કે ભાઈ આ વિલાયત કે જે અલહમદુલિલ્લાહ આપણને મા બાપ તરફથી ફ્રી ઓફ કોસ્ટ મળી છે, બરાબર ને? આપણે એના માટે કોઈ કિતાબ નથી વાંચી, કોઈ ઇજ્તિહાદ નથી કર્યો, કોઈ રિસર્ચ નથી કર્યું, તો એની વેલ્યુ કરીએ, એની કદર કરીએ અને ઇલ્મ હાસિલ કરીએ અને મૌલા અલીના હકની દિફા કરીએ. આપણા ઉલમાએ જિંદગી ખર્ચી નાખી છે કે મુફીદ અલૈહિ રહેમા, તમે જુઓ ઇમામ અલી અલૈહિ સલામની વિલાયતના બારામાં જે છે તેઓ કેટલા બધા જે છે મશગુલ રહેતા. કાઝી અબ્દુલ જબ્બાર એ જમાનાનો મોટો આલિમ છે કે મુફીદ અલૈહિ રહેમા, એમનું નામ છે મોહમ્મદ ઇબ્ને મોહમ્મદ નોમાન. તેઓ કાઝી અબ્દુલ જબ્બારની પાસે ગયા, એ દર્સ દઈ રહ્યા હતા લોકોને, જે મસલા મસાઇલ સંભળાવી રહ્યા હતા. ત્યાર પછી પૂરું થયું તો કીધું મારે એક સવાલ પૂછવો છે. કીધું બોલો, શું સવાલ છે? કહે છે કે તમે હદીસે ગદીરમાં માનો છો? તો કે હા. મન કુંતો મૌલા ફાઝા અલીઉન મૌલા, જેનો જેનો હું મૌલા એનો આ અલી મૌલા, અમે માનીએ છીએ. તો કે મૌલાનો અર્થ તમે શું લ્યો? તો અમે મૌલાનો અર્થ હાકીમ, સરપરસ્ત. અમે જે છે એ મૌલાનો હક, મૌલાનો અર્થ અવલા બિત તસર્રુફ અમે જે લઈએ. કહે છે કે તો અમે પણ એ જ અર્થ લઈએ છીએ, તો તમારામાં ને અમારામાં ફરક શું છે? શિયા અને સુન્ની એની અંદર ડિફરન્ટ શું? અમે પણ હાકીમ માનીએ છીએ, તમે પણ હાકીમ માનો છો, તો તમે જે છે એ અબુ બકર, ઉમર, ઉસ્માન એને જે છે એ આગળ કેમ માનો છો, એની ખિલાફતને કેમ માનો છો? જ્યારે કે અલ્લાહના રસૂલે કીધું જેનો હું મૌલા એના અલી મૌલા, બરાબર? ફહાઝાનો મતલબ તરત, મારા પછી તરત, વચ્ચે કોઈ નહીં. તો કે એમાં એવું છે ને કે અબુ બકર, ઉમર અને ઉસ્માનની જે ખિલાફતમાં અમે માનીએ છીએ એ ખિલાફત જે છે એ દિરાયત છે અને હદીસ ગદીર રિવાયત છે. તમને સમજાવી દઉં, દિરાયત કોને કહેવાય અને રિવાયત કોને કહેવાય? રિવાયત એને કહેવાય જે ઓન પેપર વાત હોય, અને દિરાયત એને કહેવાય જે પ્રેક્ટિકલી બની ગયું. આ ત્રણેયની ખિલાફત જે છે એ પ્રેક્ટિકલી બની ગઈ, મુસલમાનો એને કબૂલ કરી લીધા, એટલે હવે જરૂરી છે કે એને જે આપણે માનવા જોઈએ. છે કે મુફીદ કહે છે ઠીક છે, આ હદીસના બારામાં તમારું શું કહેવું છે? કહે છે કઈ હદીસ? કહે છે કે યા અલી હરબુક હરબી વ સિલ્મુક સિલ્મી, એ અલી તમારી સાથે જંગ મારી સાથે જંગ, તમારી સાથે સુલહ મારી સાથે સુલહ. કહે છે કે આ હદીસ સહી છે, મોતબર છે, મુતવાતિર છે, અમારી કિતાબોમાં પણ નકલ થયેલી છે અને આ હદીસ એકદમ સહી છે.
કહે છે કે તો પછી જે લોકો જંગે જમલમાં અમીરુલ મોમિનીન અલૈહિસ્સલામની સામે લડવા માટે આવ્યા, મતલબ કે આયશા, તલહા, ઝુબેર, આ બધાના બારામાં તમારું શું કહેવું છે? કારણ કે એ લોકો એને મોતબર સમજે. આયશાથી તો પૂરેપૂરો દીન લીધો છે, તલહા અને ઝુબેરને અશરે મુબશરા 10 જન્નતી લોકોમાંથી ગણે છે. કહે છે કે આ બધાના બારામાં તમારું શું કહેવું છે? કારણ કે આ હદીસની રૂએ તો તલહા, ઝુબેર અને આયશાએ રસૂલ ખુદાની સાથે જંગ કરી કહેવાશે અને રસૂલ ખુદા સાથે જંગ કરનાર કાફિર છે. તો કાઝી અબ્દુલ જબ્બાર કહે છે કે એનું એ લોકોએ જે તૌબા કરી લીધી, એ લોકોએ જંગ કરી હતી હકીકત છે, પણ પછી તૌબા કરી લીધી. તો શેખે મુફીદ કહે છે કે જંગ કરી હતી હકીકત છે, તૌબા કરી હતી રિવાયત છે. તમે જ હમણાં કહેતા હતા કે દિરાયત મોજૂદ હોય તો રિવાયતને જે છે કબૂલ કરવામાં નથી આવતી. કાઝી અબ્દુલ જબ્બાર ખામોશ, ત્યાં સુધી કે એમને પૂછ્યું, ભાઈ તમારું નામ શું છે? તો કે મારું નામ મોહમ્મદ ઇબ્ને મોહમ્મદ ઇબ્ને નોમાન છે. કહે છે કે અંતલ મુફીદ, અંતલ મુફીદ, અંતલ મુફીદ, તમે ખરેખર મુફીદ છો. હવે મજમામાં બધા મુખાલિફીન લોકો હતા, બરાબર, એટલે સુન્નતના લોકો. એ લોકોએ જ્યારે જોયું કે અમારો કાઝી આ શિયા આલિમના આટલા બધા વખાણ કરે છે અને એને મુફીદનો લકબ દઈ દીધો, તો એ લોકો પરેશાન થઈ ગયા. એની પરેશાની જોઈ તો કાઝી અબ્દુલ જબ્બારે કીધું, ભાઈ તમારામાંથી કોઈને આનો જવાબ આવડતો હોય તો કયો, કારણ કે આનો જવાબ મારી પાસે નથી. જો હું આયશાને બચાવવા જાય તો રસૂલ ખુદાની હદીસને ખોટી પાડવી પડશે, હદીસને ખોટી પાડી તો ઈમાનથી હું ખારીજ થઈ જઈશ. તો આ રીતે આપણા જે ઉલમા છે એ દીનનો દિફા કરતા, વેલાયતનો જે છે એ દિફા કરતા. બર મોહમ્મદ આલે મોહમ્મદ સલ્લલ્લાહુ. આખરી વાત કે આ વિલાયતને જ્યારે આપણે માનીએ છીએ, તસ્લીમ કરીએ છીએ, મૌલા અને હાકીમ, તો ખાલી આપણે જબાનથી જ કહીએ છીએ એવું નથી ને કેમ કે ભાઈ આ અલી મૌલા, બરાબર, હસન મૌલા, હુસૈન મૌલા. નહીં, ખાલી જબાનથી ઇન્સાને કહેવું પૂરતું નથી. દિલથી ઇમામને મૌલા માને, પોતાના અમલથી ઇમામને તસ્લીમ થાય, ઇમામ જે હુકમ આપે એની પેરવી કરે, એની જેથી વાતને માને, અને દિલમાં કોઈ હરજ ન લાવે, દિલમાં કોઈ જેથી શંકા ન લાવે, દિલમાં જેથી કોઈ વાંધો ન લાવે. કૌકબે દુર્રી કિતાબની અંદર એક વાક્યો છે, એક હબશી ગુલામ અમીરુલ મોમિનીન અલૈહિસ્સલામની ખિદમતમાં આવ્યો. યા અલી, મારાથી એક ભૂલ પડી ગઈ. કીધું શું થયું? કહે છે કે હું લાલચમાં આવીને ચોરી કરી બેઠો.
મેં ચોરી કરી, હવે તમે મારી ઉપર હદ જારી કરો. તમને ખબર છે ને ચોરીની હદ શું છે શરીયતમાં? 4 આંગળી કાપી નાખવાની, બરાબર? કીધું કે તમે હદ જારી કરો. ઇમામે કીધું કે ભાઈ તે હદ જારી થઈ જાય એટલી હદ માલની ચોરી કરી છે? તો કે હા. 3 વાર ઇકરાર લીધો. ત્યાર પછી ઇમામે પોતાના ખાદિમને કીધું કે આની 4 આંગળી કાપી નાખવાની. હવે આ કપાયેલી આંગળી લઈને આ હબશી ગુલામ જે છે એ બહાર જાય છે. એક તમે હાલત જુઓ, મંઝર વિચારો કે આ હાથમાં 4 કપાયેલી આંગળી અને અહીંથી લોહી જે છે એ જારી છે. અને ઇબ્ને અબ્બાસ આવ્યા, અબ્દુલ્લા ઇબ્ને અબ્બાસ. શું થયું ભાઈ? કીધું કે મૌલા અલી અલૈહિ સલામે જે છે મારી આંગળી કાપી. તો કે શા માટે? તો કે મેં ચોરી કરી. તો કે તે ઇમામને જે છે કાંઈ કીધું નહીં? તો કે હું ઇમામને કેમ કહું, ઇમામે તો મારી સાથે અદલ કર્યો છે, ઇમામે મારી સાથે અદલ કર્યો છે. એ વખતે અબ્દુલ્લા ઇબ્ને અબ્બાસ કહે છે કે ઇમામે તારી આંગળી કાપી અને તું ઇમામના વખાણ કરો. તો કે હું વખાણ કરું એમાં શું નવાઈ? મારા મૌલાના વખાણ તો રસૂલે ખુદાએ કર્યા છે, મારા મૌલાના વખાણ તો ખુદ અલ્લાહે કુરાનમાં કર્યા છે. અબ્દુલ્લા ઇબ્ને અબ્બાસ દોડતા દોડતા ઇમામની ખિદમતમાં આવ્યા. યા અલી, તમે પેલાની આંગળી કાપી નાખી અને એ તમારા વખાણ કરે છે. કહે છે કે ઇબ્ને અબ્બાસ, યાદ રાખો, અમારા મોહિબ, કેટલાક મોહિબો એવા છે કે અગર અમે એના તલવારના ટુકડે ટુકડા કરી નાખીએ ને તો પણ એ અમારી વિરુદ્ધ કાંઈ નહીં બોલે. અને અમારા દુશ્મનો અમુક એવા છે, અમારા દુશ્મનો જે છે એ એવા છે કે અગર અમે એમને દુનિયા આપી દઈએ તો પણ એ અમારા વખાણ નહીં કરે. ત્યાર પછી જનાબે અમીર જે છે એ ઇમામ હુસૈન અલૈહિસ્સલામને કહે છે કે બેટા જાઓ, પેલા ગુલામને લઈ આવો. ગુલામને ઇમામ લાવે છે. ઇમામ કહે છે ભાઈ મેં તારી આંગળી કાપી અને તું મારા વખાણ કરો છો. કહે છે કે મૌલા, હું તમારા વખાણ કેમ ન કરું? તમારા વખાણ તો કુરાનમાં છે, તમારા વખાણ તો રસૂલે ખુદાએ બયાન કર્યા છે. એ વખતે જનાબે અમીર કહે છે કે લાવ તારી કપાયેલી આંગળી. કપાયેલી આંગળી એની જગ્યાએ મૂકી ઇમામે પોતાની ચાદર ઉપર રાખી સૂરે ફાતિહાની તિલાવત કરી. ચાદર જ્યારે હટાવી શું જોયું કે હાથ પહેલાની જેમ જે છે એ સરખો થઈ ગયો. તો આવી રીતે ઇન્સાન અગર ઇમામનો ખરેખર ઇતાઅત ગુજાર હોય છે તો ઇમામ ક્યારેય જે છે પોતાના મોહિબ અને ચાહવાવાળાને હરગીઝ નુકસાન થવા નથી દેતા. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલ્લલ્લાહુ. આવો આપણે બારગાહ રબ્બુલ ઇઝ્ઝતમાં દુઆ કરીએ કે પરવરદિગાર બેહક કે મોહમ્મદ આલે મોહમ્મદ, અમારી આ મુખ્તસર ઇબાદતને કબૂલ ફરમાઓ, અમારા ગુનાહને કબીરા અને સગીરાને માફ ફરમાઓ. ઇલાહી બહક્કે મોહમ્મદ આલે મોહમ્મદ, બીમારોને શિફાએ કુલ્લી અતા ફરમાઓ, મરહુમીનની મગફિરત ફરમાઓ, શિયાને અલીની હિફાજત ફરમાઓ. ઇલાહી દુનિયામાં ઝિયારત ઇમામ અને આખિરતમાં શફાઅત અહલે બૈત નસીબ ફરમાઓ. ઇમામ ઝમાના અલૈહિસ્સલામના ઝુહૂરમાં તાજીલ ફરમાઓ. હઝરતના નાસિરો અને અદના ખાદિમોમાં અમારો શુમાર ફરમાઓ. વા આખિર દાવાના અલહમદુલિલ્લાહિ રબ્બિલ આલમીન.